નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. ગુજરાતમાં આપના નેતા ગોપાલ ઇટાલિયા કરાઈ ધરપકડ અને 14 દિવસ સુધી પોલીસ કસ્ટડીમાં. દશેરો તહેવાર અને હર્ષ સંઘવીએ કરી પૂજા. ઇન્ટરનેટ થયું બંધ અને પીએમ મોદીનો કાર્યક્રમ પણ થયો રદ. ગુજરાત પ્રદેશ પ્રમુખની ચૂંટણી અને અમિત શાહે કરી અપીલ. CM_Patel અને પીએમ મોદીએ આપી શુભેચ્છાને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ પાઠવી શ્રદ્ધાંજલિ. પીએમ મોદીએ ગાંધી જયંતિ નિમિત્તે રાજઘાટ પર મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તેમણે કહ્યું કે બાપુના આદર્શોએ માનવ ઇતિહાસને દિશા બદલી આપી છે અને તેમના સેવા તથા કરુણાના માર્ગને વિકસિત ભારતના નિર્માણ માટે અનુસરવામાં આવશે. આ સાથે પીએમ મોદીએ વિજયઘાટની મુલાકાત લઈને પૂર્વ પીએમ લાલ બહાદુર શાસ્ત્રીને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. તેમના જય જવાન અને જય કિસાનના સૂત્રને તેમણે યાદ કર્યું હતું. PM_Modi બાદ ગુજરાતના સીએમ પટેલે પણ પાઠવી શુભેચ્છાઓ. આજે ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ અને વિજયાદશમી પર્વ છે. આ પ્રસંગે રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર અલગ અલગ પોસ્ટ કરીને રાજ્યની જનતાને શુભકામના આપી છે. તેમણે વિશ્વને સત્ય અને અહિંસાનો શાશ્વત સંદેશ આપનાર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની કોટી કોટી વંદન કર્યું છે. પૂર્વ પીએમ અને ભારત રત્ન લાલ બહાદુર શાસ્ત્રીને પણ જન્મજયંતિને સાદર વંદન કર્યા છે અને વિજયાદશમી પર્વની નિમિત્તે સૌને હાર્દિક શુભકામના પાઠવી છે. PM_Modi, CM_Patel બાદ દેશના ગૃહમંત્રીએ કરી ખાસ અપીલ. દેશ આજે મહાત્મા ગાંધીની 156મી જન્મજયંતિ અને દશેરાની ઉજવણી કરી રહ્યો છે. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દિલ્હીમાં ખાદી મહોત્સવ 2025નું ઉદ્ઘાટન કર્યું છે. તેણે બાપુના ખાદી અને સ્વદેશીના વિચારોને નમન કર્યા. શાહે દેશના દરેક નાગરિકને વર્ષે 5000ની ખાદી ખરીદવાની એક અપીલ કરી છે, જેથી ગરીબ કારીગરોના જીવનમાં સુધારો લાવી શકાય. ત્યારબાદ ગુજરાતના ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને આવ્યા સૌથી મોટા રાજકારણ સમાચાર. ગુજરાતમાં ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આજે પ્રમુખની ચૂંટણીની તારીખ જાહેરાત થઈ શકે છે. પ્રદેશ કાર્યાલય ખાતે તૈયારીઓ પણ ચાલી રહી છે. માહિતી અનુસાર આગામી 4 ઓક્ટોબરે ગુજરાતને નવા ભાજપ પ્રદેશ પ્રમુખ ગુજરાતને મળી શકે છે.
મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો ફરી એકવાર દાદાનું બુલડોઝર ચાલ્યું છે. પંચમહાલમાં દશેરાના દિવસે અસામાજિક તત્વોએ કરેલા દબાણો પર દાદાનું બુલડોઝર ચાલ્યું છે. અસામાજિક તત્વોના દબાણો દૂર કરી સરકારી જમીનો ખુલ્લી કરવામાં આવી. ગોધરાના વિવિધ વિસ્તારમાં સરકારી જમીન પર અસામાજિક તત્વોએ કરેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે 35 જેટલા દબાણો દૂર કરાયા છે. સવારથી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે કે ગુજરાત પ્રદેશ ભાજપને દિવાળી પહેલા ટૂંક સમયમાં જ નવા પ્રમુખ મળશે. આગામી 1-2 દિવસમાં પ્રદેશ પ્રમુખને લઈને ચૂંટણી માટે નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. રાજ્યમાં યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ તથા નવા અધ્યક્ષના નેતૃત્વ હેઠળ લડવામાં આવશે. સૂત્રોના જણાવ્યા અનુસાર ભાજપે ઓબીસી નેતા પસંદ કરવાનું નક્કી કર્યું છે, જેમાં રાજ્ય કક્ષાના મંત્રી અને નિકોલના ધારાસભ્ય જગદીશ વિશ્વકર્માનું નામ સૌથી આગળ જણાઈ રહ્યું છે. ત્યારબાદ દશેરો તહેવાર અને સૌથી મહત્વના સમાચાર, જીએસટી દરમાં ઘટાડો થયા બાદ વાહનો સસ્તા થયા છે, જે કારણે રાજ્યમાં દશેરાના દિવસે વાહન ખરીદીમાં ભારે ઉછાળો જોવા મળ્યો છે. આજે 44,000 જેટલા ટુ વ્હીલર અને 10,000 જેટલા કારનું વેચાણ થયું છે, જેમાંથી અમદાવાદમાં 6,000 ટુ વ્હીલર અને 2,400 કાર વેચાઈ છે. સમગ્ર ગુજરાતમાં દશેરા દરમિયાન અંદાજિત 3,300 કરોડના વાહન વેચાણ થયું છે. ઉલ્લેખનીય છે મિત્રો કે વાહનની ખરીદી માટે લોકો દશેરાની રાહ જોતા હોય છે. તો હવે ગુજરાતીઓ જાણી લો ભાજપ પ્રદેશ પ્રમુખની ચૂંટણીની સંપૂર્ણ વિગતો. ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ અને રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ચૂંટણી 3 અને 4 ઓક્ટોબર 2025ના રોજ યોજાશે. 3 ઓક્ટોબરે સવારે 11થી 2 વાગ્યા સુધી ફોર્મ સ્વીકારાશે. 3થી 4 વાગ્યા સુધી તેની ચકાસણી થશે અને 5થી 5:30 સુધી ફોર્મ પરત ખેંચાશે. 4 ઓક્ટોબરે સવારે 10થી લઈને 11 વાગ્યા સુધી મતદાન થશે અને બપોરે 12 વાગ્યાની આસપાસ મતગણતરી પછી પ્રમુખની જાહેરાત કરવામાં આવશે. ત્યારબાદ શારદીય નવરાત્રિના 10મા દિવસે દેશભરમાં વિજયાદશમી એટલે કે દશેરાનું ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે દેશભરમાં ઘણી જગ્યાએ રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રો અનુસાર ભગવાન રામે આ દિવસે રાવણનો વધ કર્યો હતો. આ જ કારણે આ દિવસને ખોટા પર સાચાનો વિજય તરીકે ઉજવવામાં આવે છે. નવરાત્રિ વિજયાદશમી સાથે સમાપ્ત થાય છે, જે અસત્ય પર સત્ય અને અંધકાર પર પ્રકાશના વિજયનું પ્રતીક માનવામાં આવે છે. દેશના પીએમ નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ પણ થયો રદ. દિલ્હીમાં ભારે વરસાદને કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આઈપી એક્સટેન્શન ખાતે યોજાનારો રાવણ દહનનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. દશેરાના પર્વ પર ભારે વરસાદ વરસતા તહેવારની ઉજવણી ફીકી પડી ગઈ છે. વરસાદને કારણે દિલ્હીના અનેક વિસ્તારોમાં રાવણ દહનના કાર્યક્રમમાં અવરોધ ઊભો થયો છે, જેના લીધે આયોજકો અને લોકોમાં નિરાશા જોવા મળી રહી છે.
ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી શસ્ત્ર પૂજા. સુરતના અઠવા પોલીસ લાઇન હેડક્વાર્ટર ખાતે પોલીસ વિભાગના પદાધિકારીઓ અને કર્મચારીઓ સાથે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શસ્ત્ર પૂજા કરી હતી. તેમણે એક્સ પર ફોટો શેર કરતા લખ્યું કે દશેરા એટલે અસત્ય પર સત્ય, આસુરી વૃત્તિઓ પર દેવી શક્તિનું વિજય પર્વ અને આ દિવસે શસ્ત્ર પૂજન કરવાથી પૌરાણિક પરંપરા આપણી સમૃદ્ધિ અને દિવ્ય સાંસ્કૃતિક ભવ્યતાને ઉજાગર કરે છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં પણ અહીં રાવણ દહનનો કાર્યક્રમ રખાયો મોકૂફ. કચ્છમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે દશેરાના દિવસે રાવણના પૂતળાનું દહન કરવામાં આવે છે, ત્યારે વરસાદે રાવણને બચાવ્યો હોય તેવા દ્રશ્યો કચ્છમાં જોવા મળ્યા છે. કચ્છમાં રાવણનું પૂતળું જમીન ધ્વસ્ત થયું હતું, તો બીજી તરફ પેટલાદમાં પણ વરસાદને કારણે રાવણ દહનનો કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો છે. શોભાયાત્રા વખતે ધોધમાર વરસાદ ખાબક્યો હતો અને મેદાનમાં પાણી ભરાતા કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો છે. મહત્વના સમાચાર અને તહેવારને લઈને ઇન્ટરનેટ પણ બંધ. દશેરા તહેવારને ધ્યાનમાં રાખીને બરેલી ડિવિઝનના 4 જિલ્લાઓમાં કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ, પીએસપી અને આરએફના જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. ડ્રોન સર્વેક્ષણ પણ ચાલુ છે. અધિકારીઓને જાહેરાત કરી છે કે 2 ઓક્ટોબર ગુરુવારના રોજ બપોરે 3 વાગ્યાથી ઇન્ટરનેટ સેવાઓ સ્થગિત કરવામાં આવી છે. આ પ્રતિબંધ શનિવાર બપોર સુધી ચાલુ જ રહેશે. અગાઉ ઇન્ટરનેટ 48 કલાક માટે બંધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દર વર્ષની જેમ આ વર્ષે પણ કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ અને તેના પુત્ર મહાવર્મન સિંધિયા વિજયાદશમીના અવસર પર દેવઘરમાં શાહી પરંપરા અનુસાર પૂજા અને પ્રાર્થના કરી હતી. ખાસ તો મિત્રો, જ્યોતિરાદિત્ય સિંધિયા ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના નેતા માધવરાજ સિંધિયાના પુત્ર અને ભારતમાં બ્રિટિશ રાજ દરમિયાન ગ્વાલિયર રજવાડાના છેલ્લા શાસક જીવાજીરાવ સિંધિયાના પૌત્ર માનવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં આપના નેતા ગોપાલ ઇટાલિયાને લઈને આવ્યા મોટા સમાચાર. ગોપાલ ઇટાલિયાએ ભાજપની ગુજરાત પ્રદેશ પ્રમુખ ચૂંટણી પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે ભાજપ ચૂંટણીમાં માનતા નથી, પણ ગુજરાતમાં પ્રથમ વખત ચૂંટણી યોજે છે. આજે તેમણે આને કાર્યકર્તાઓની આંખમાં ધૂળ નાખવાનો અને દાદાગીરીથી બિનહરીફ ખેલ ગણાવ્યો છે. ઇટાલિયાએ ભાજપ પર બોગસ મતદાન, વોટ ચોરી, બૂથ કેપ્ચરિંગ અને સરકારી તંત્રના દુરુપયોગનો આરોપ પણ લગાવ્યો છે. ત્યારબાદ ધરપકડને લઈને આવ્યા સૌથી મહત્વના સમાચાર. સિંગર ઝુબિન ગર્ગના મૃત્યુના કેસમાં આસામ સીઆઈડીની સીટ ટીમે ઓર્ગેનાઇઝર શ્યામકાનુ મહંત અને મેનેજર સિદ્ધાર્થ શર્માની ધરપકડ કરવામાં આવી છે. શ્યામકાનુની સિંગાપોરથી દિલ્હી આવતા તેને પકડવામાં આવ્યો છે, જ્યારે સિદ્ધાર્થને રાજસ્થાનથી ઝડપાયો હતો. બંનેને 14 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. મહંત પર મની લોન્ડરિંગ દ્વારા સંપત્તિ બનાવવાનો અને નાણાકીય ગુનામાં સામેલ થવાનો પણ આરોપ છે.